નમસ્કાર, newsofgandhinagar daily. આજના મુખ્ય સમાચાર. સુપ્રીમ કોર્ટે ફગાવી પરીક્ષા મોકૂફ કરવાની માંગ, કહ્યું કરિયર ખતરામાં ન નાખી શકાય. સભાપતિ ધનખડ સામે આરપારના મૂડમાં વિપક્ષ. વાંસદા ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો. સહનશક્તિ એ લગ્નજીવનનો પાયો, પણ પત્નીના પરિજનો રાઈને પહાડ બનાવે છે: ગુજરાત હાઈકોર્ટ. તંત્રીલેખ. બેંકના ખાતામાં હવે એક સાથે ચાર નોમિની નોંધાવી શકાશે. શ્રેષ્ઠ કામગીરી બદલ રાજુલા તાલુકાના આરોગ્ય કર્મચારીઓને સન્માનિત કરાયા. સરકારી વિનયન કોલેજ અમીરગઢમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. ફિલ્મ ઉડન છૂનું teaser launch. Romantic drama film છ સપ્ટેમ્બરના રોજ રિલીઝ થવા સુસજ્જ. સાબરકાંઠા ભારત ગાઈડ સંઘ દ્વારા માના નામે એક વૃક્ષ કાર્યક્રમ અંતર્ગત વોરાવાવ ગામમાં એકસો આઠ વૃક્ષ રોપવામાં આવ્યા. મિસ્ટર બેલેટ બોક્સ બિઝનેસ ક્લાસમાં ટ્રાવેલ કરે છે તેની તમને જાણકારી છે? વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય શ્રાવણના સરવૈયા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. દાંતા ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. જય જોહારના નારાથી ગુંજી ઉઠ્યો ડાંગ જિલ્લો. પારંપરિક વસ્ત્રોમાં વિશ્વ આદિવાસી દિવસની વધઈ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો ઉના શહેરમાં ગાયત્રી માતાજી મંદિરે ઓગણત્રીસમું હોમાત્મક સતચંડી યજ્ઞનું ત્રણ દિવસીય ભવ્ય આયોજન. ડાંગ જિલ્લાને વિશ્વ આદિવાસી દિવસની ભેટ, રૂપિયા ચોતેર પોઈન્ટ પંચાણું કરોડના આઠ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને રૂપિયા દસ પોઈન્ટ પચીસ કરોડના બાર કામોના થયા લોકાર્પણ. રવાપર ખાતે યોજાશે ભવ્ય ત્રિદિવસીય ગણેશ મહોત્સવ. ટોપ પચાસમાં દેશમાં ગણપત યુનિવર્સિટીએ બારમું અને ગુજરાતમાં ત્રીજું ગૌરવવંતું સ્થાન હાંસલ કર્યું. અમદાવાદ સ્થિત દિવ્યપથ શાળામાં એડ્યુફેસ્ટ થ્રી પોઈન્ટ ઝીરો પ્રતિભા અને સર્જનાત્મકતાની શાનદાર ઉજવણી. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, newsofgandhinagar, દૈનિક janfariyad news.